આણંદમાં વરસાદી કાંસમાં ફસાયેલ ગાયનું રેસ્ક્યુ કરી તેને બચાવાઈ.
ખેડા જિલ્લામાં ચોમાસાની ઋતુમાં હવે માંડ ચોમાસું જામ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે.
સમાચાર વિગતે જોઈએ તો તારીખ 29 જુલાઈ સોમવારના બપોરે 2:30 કલાકે આણંદ શહેરના ભાલેજ રોડ ઉપર આવેલ વરસાદી કાંસમાં ઇકરા રેસિડેન્સી પાછળના ભાગે ફસાયેલ હોય તેવો કોલ આણંદ ફાયર બ્રિગેડને મળતા આણંદ ફાયર બ્રિગેડના કર્મચારીઓ તે ઘટના પર પહોંચી ગયા હતા અને કાંસમાં એક ફસાયેલ ગાય હોય તેને દોરડાથી બાંધી સ્થાનિકોની મદદથી તેને બહાર કાઢવામાં આવી હતી.
લાંબા સમયથી ઓછા વરસાદને કારણે ખેડૂતો સહિત જિલ્લાવાસીઓ ચિંતિત હતા, ત્યારે સોમવારની પહેલી સવારથી જ નડિયાદ સહિત જિલ્લા ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. આ તોફાની વરસાદને પગલે નડિયાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના ચારેય ગરનાળા વરસાદી પાણીથી જળબંબાકાર થઈ ગયા હતા. નડિયાદ શહેરમાં વરસેલા વરસાદને કારણે શૈશવ હોસ્પિટલનો ખાંચો, વાણિયાવડ, ભેજ રોડ સહિતના વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા.
જોકે કલાકથી પણ વધારે સમયથી આ ગાય ત્યાં કાંસમાં ફસાયેલ હોય સ્થાનિકોએ તંત્રને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે આવીને ફાયરના કર્મચારીઓએ ગાયને બાંધી સ્થાનિકોની મદદથી ગાયને ફસાયેલ કાંસમાંથી બહાર કાઢવામાં આવી હતી.
વરસેલા ભારે વરસાદને કારણે માઈ મંદિર, ખોડિયાર, શ્રેયસ અને વૈશાલી અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા, જેથી શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું અને પૂર્વથી પશ્ચિમ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. નડિયાદ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. નડિયાદ વાસીઓને પૂર્વથી પશ્ચિમ તરફ આવવા જવા માટે મિશન રેલવે બ્રિજ અને કિડની હોસ્પિટલના બ્રિજનો ઉપયોગ કરવો પડ્યો હતો. આ સાથે આજે ચોમાસે સોમવારે ખુલતો દિવસના પગલે નોકરિયાત અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી હતી. મોટાભાગના વાલીઓએ સંતાનોને સ્કૂલે પણ મોકલ્યા ન હતા. ખેડા વિસ્તારમાં મેઘરાજા મહેરબાન બન્યા છે. ચોમાસાની સિઝનમાં જૂનમાં વરસાદની ઘટ બાદ જુલાઈ માસ પણ એવો રહ્યો હતો, પરંતુ એ બાદ જુલાઈના છેલ્લા દિવસોમાં વરસાદ વરસતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. સોમવાર ચાલુ દિવસ હોવાથી નડિયાદ નોકરિયાત અને વિદ્યાર્થી વર્ગને જવા આવવા માટે રેનકોટ, છત્રીનો સહારો લેવો પડ્યો હતો.